સ્વામિનારાયણ ધર્મના ગોપાલનંદ સ્વામીની વાતો નામના પુસ્તકમાં દ્વારકા વિશે અને ભગવાન શ્રી કૃષ્ણ વિશે લખાયેલા વિવાદિત બયાન મામલે સૌથી પહેલા હિન્દુ ધર્મના યુવા અગ્રણી પ્રવીણ રામની પ્રતિક્રિયા આ લખાણને પ્રવિણ રામે બખોડી કાઢ્યું તેમજ પોતે આ ઘટનાનો ખુલ્લો ને વિરુદ્ધ કરશે એવું જાહેર કર્યું આ લખાણના કારણે હિન્દુ ધર્મના લોકોની અને કૃષ્ણ પ્રેમીઓની લાગણી દુભાઈ છે પ્રવિણ રામ હું સ્વામિનારાયણ ધર્મનો વિરોધી નથી પરંતુ પોતાને ઊંચા બતાવવા અને નીચા બતાવી દેવા એ હું વિરુદ્ધ છું પ્રવિણ રામ સ્વામિનારાયણ સાધુઓ દ્વારા વારંવાર આવા વિવાદિત બયાનો મામલે આહિર સમાજના યુવા અગ્રણી પ્રવિણ રામે આ બધું પ્લાનિંગ પૂર્વક થયું હોવાનો આક્ષેપ લગાવ્યો વારંવાર આવા વિવાદિત બયાનો આપી માફી માંગી લેવાની પરંતુ વર્ષો પછી આવનારી પેઢી આવા વિડીયો અને લખાણો જોવે

એક વિવાદિત બયાન લખ્યા હોવાનો પુરાવો સામે આવ્યો છે આ પુરાવાના કારણે સમગ્ર હિન્દુ ધર્મના લોકોનું સમગ્ર સનાતન ધર્મના લોકોનું અને તમામ કૃષ્ણ પ્રેમીઓની લાગણીને ઠેસ પહોંચી છે હું એક સનાતન ધર્મના દીકરા તરીકે આ ઘટનાનો સખત વિરોધ કરું છું અને આવનારા દિવસોમાં વિરોધ કરવાનો છું હું કોઈ ધર્મનો વિરોધી નથી સ્વામિનારાયણ ધર્મનો પણ વિરોધી નથી પરંતુ પોતાની લીટી મોટી કરવા માટે અન્ય ધર્મના જે આસ્થાના કેન્દ્ર બિંદુ હોય અન્ય ધર્મના દેવી દેવતાઓ હોય એને નીચા બતાવવા આ વાતનો હું સખત વિરોધી છું અને એટલા માટે હું વિરોધ કરવાનો હું સ્વામિનારાયણ ધર્મના જે સારા અને સજ્જન વ્યક્તિઓ છે એમને પણ ટકોર કરું છું કે વારંવાર જે સાધુઓ દ્વારા આવી ઘટનાઓ બને છે એમને અટકાવો અન્યથા સ્વામિનારાયણ ધર્મને જ આમને ક્યાંક ને ક્યાંક નુકસાની ભોગવવી પડશે કારણ કે જ્યારે પોતાની લીટી મોટી કરવા માટે અન્યને નીચા બતાવો ત્યારે કોઈ પણ સમાજના લોકો તમને સ્વીકારવાના નથી વાત રહી બીજી કે સ્વામિનારાયણ ધર્મના અમુક સાધુઓ દ્વારા વારંવાર આવા વિવાદિત બયાનો અપાય છે ખબર હોવા છતાં કે વિરોધ થવાનો છે માફી માગવી પડશે છતાં પણ આવા બયાનો અપાય છે છતાં પણ અટકતું નથી મને એવું લાગે છે કે આખી ઘટના પ્લાનિંગ પૂર્વક થઈ રહી છે અને સુકામ પ્લાનિંગ પૂર્વક કારણ કે વારંવાર આવા બયાનો આપવા કોઈ પુસ્તકોમાં લખાણ લખવા પોતાના જ ભગવાન સૌથી ઉપર છે બીજા બીજા બધા બધા નાના છે છે એના શિષ્ય આવા આપવા અને પછી વિરોધ થાય એટલે માફી માગી લેવી મામલાને પૂરો કરી દેવો અને છતાં પણ પછી સમજવું નહીં ફરીથી આવી ઘટના બનવી આ આખી જે વારંવાર ઘટનાઓ બની રહી છે એના ઉપરથી એક શંકા એ ઉપજી રહી છે કે વિરોધ થાય માફી માગી લેવાની પણ સ્વામિનારાયણ સાધુઓ દ્વારા જે બોલાયેલું છે અને એના દ્વારા જે પુસ્તકમાં લખાયેલું છે એ વર્ષો પછી જ્યારે પેઢી આવનારી પેઢી છે એ જ્યારે વાંચશે એને જોશે ત્યારે કદાચ એ એ જ વસ્તુને સાચી માની લે એને જ એનો ઇતિહાસ માની લે અને પોતાના જ ભગવાન સર્વોપરી છે એવું આખું માહોલ બની જાય એના માટે અત્યારથી જ તૈયારીઓ થતી હોય એવું મને લાગે છે જો એવું ન હોય તો વારંવાર સનાતન ધર્મના જે ભગવાનો છે એને નીચા બતાવવાનું કોઈ કારણ નથી એટલે હું સ્વામિનારાયણ ધર્મના જે સારા અને સજ્જન વ્યક્તિઓ છે એને પણ નમ્ર અપીલ કરું છું કે મહેરબાની કરીને આવી જે ઘટનાઓ બની છે ને બને બની રહી છે ને અટકાવો